એપીએમસી ના ઉત્સાહી અને ખેડૂતોના હિત અર્થે કામ કરતા ચેરમેન વનરાજસિંહ છત્રસિંહ મોરી જેઓએ જંબુસર તાલુકાના ધરતીપુત્રોની ચિંતા કરી રાજ્ય સરકારમાં તુવેર ખરીદી સેન્ટર શરૂ કરવા સતત પ્રયત્નો હાથ ધર્યા હતા રાજ્ય સરકાર દ્વારા જંબુસર તાલુકાના તુવેર ખરીદી કરવા એપીએમસી ખાતે તારીખ પંદર ચાર બે હજાર પચીસ તારીખ પંદર પાંચ બે હાજર પચીસ સુધી માં જંબુસર તાલુકાના એક હજાર સત્તર ખેડૂતો મળી સત્ય હજાર બસો નવ ક્વિન્ટલ તુવેર ખરીદી કરવામાં આવી હતી અને ધરતી પુત્રો માં લહેર જોવા મળી હતી એક માસ દરમિયાન ટેકાના ભાવે ખરીદ કરાય તુવેર ની સિત્તેર ટકા જેટલા ખેડૂતો રકમ ચૂકવવામાં આવેલ છે તથા ત્રીસ ટકા જેટલા ખેડૂતો રકમ ચુકવવાની બાકી હોય જે સત્વરે ખેડૂતોને બાકી રકમ ચુકવવામાં આવશે આ સહિત આગામી તારીખ એક છ બે હાજર પચીસ જમ્બુસર તાલુકાના ધરતીપુત્ર ના મગ ખરીદી કરવામાં આવશે જેની ખેડૂત મિત્રો નોંધ લેવા એપીએમસી ચેરમેન વનરાજ મોરી દ્વારા જણાવાયું છે દ્વારા તુવેર ખરીદી કરવા માટે માંગણી કરેલ હતી જેથી રાજ્ય સરકાર દ્વારા હિન્દી એગ્રો એજન્સીને જમ્મુસર તાલુકાની તુવેર ખરીદીનું કામ સોંપવામાં આવતું જે એજન્સી દ્વારા તુવેર ખરીદી તારીખ 15/4/25 થી 15/5/25 સુધી જમ્મુસર તાલુકાના ટોટલ 1070 ખેડૂતો મળી 27209 ક્વિન્ટલ તુવેર ખરીદી કરવામાં આવી હતી જે 70% ખેડૂતોને જેટલા ખેડૂતોને રકમ ચૂકવવામાં આવે છે અને ત્રીસ ટકા જેટલા ખેડૂતોની રકમ ચૂકવવાની બાકી હોય જે સત્વરે ચૂકવવામાં આવશે તથા આગામી મગ ખરીદી તારીખ એક છ બે હજાર પચીસ થી શરૂ કરવામાં આવશે જેથી ખેડૂત મિત્રોએ નોંધ લેવી